વલસાડમાં જ્યાં ભયંકર વાવાઝોડું આવ્યું ત્યાં પહોંચ્યા સાંસદ ધવલ પટેલ. વલસાડમાં ગતરોજ ભયંકર વાવાઝોડાથી કાંઠા વિસ્તારમાં ખૂબ જ તારાજી સર્જાઈ છે, જેમાં કાંઠા વિસ્તારમાં વસતા લોકોના મોટે ભાગના મકાનોના છાપરા તૂટી પડ્યા છે, તેમજ માછીમારોની જીવદોરી સમાન ગણાતી બોટ પણ તૂટી જતા માછીમારોની રોજી પણ છીનવાઈ ગઈ છે. ત્યારે આ દુઃખદ ઘટનાની જાણ વલસાડ અને ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને થતાની સાથે જ તેઓ અધિકારીઓની ટીમ સાથે વલસાડના નાના સુરવાડા ગામે આવેલા માંગેલવાડની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને તલાટી, સરપંચ તેમજ પ્રાંત અધિકારીને સૂચનાઓ આપતા જણાવ્યું હતું કે આખા વિસ્તારનું સર્વે કરવામાં આવે તે પહેલાં જેમના મકાનને નુકસાન થયું છે તેમના માટે ફૂડ પેકેટ તેમજ દવા અને જરૂરિયાત ચીજવસ્તુઓ પહોંચતી કરવા માટે આદેશ આપ્યા હતા, તેમજ માછીમારોની બોટને પહોંચેલા નુકસાન માટે પણ વળતર અપાવવા માટે સૂચનો કર્યા હતા.
ઘરે ઘરે જઈને જે સર્વે કરવાનું કરી લીધું છે. અત્યારે ત્રણ મોટા સુરતમાં છે, ત્યાં ગયા.
પણ આમને પેલું જરાક બરાબર ફૂડ પેકેટને બધું પહોંચાડો.
હા, હા.
હા, એક જ સેકન્ડ
12થી 20 ઉપર.
મેડમ, આખું થઈ ગયું સર્વે?
હા સર, યાદી બનાવી છે, યાદી બનાવી છે.
બધા ઘરોનું થઈ ગયું? હા, મને પણ એક લિસ્ટ આપો.
100ની આસપાસ. પાકું સર.
બીજું છે ને, હમણાં પ્રાંત પણ આવે છે, મેં એમને કીધું છે કે બધું ફૂડ પેકેટ, મેડિસિન ને બધું જ લઈ આવો અને બધા ઘરોમાં આપો.
હા હા હા, સેગવી અને સુરવાડા બંને ના છે.
હા, તો ત્યાં પણ જેટલા ઘરમાં નુકસાન થયું હોય ને બધા ઘરમાં સર્વે કરીને આપણે જ્યાં ફૂડ પેકેટ છે, બીજું દવા છે, વૃદ્ધ હોય, બાળકો હોય, એના માટે ખાસ.
હા, ઓકે.
જે કાલે જ અતિ ભારે વરસાદના સાથે, તોફાન સાથે જે વરસાદ આવ્યો તેમાં પૂરા દક્ષિણ ગુજરાતની અંદર તબાહી થઈ છે. એમાં ખાસ કરીને આપણા ડાંગ, વાંસદા, ચીખલી અને આપણો જે વલસાડ કાંઠાનો વિસ્તાર છે તેમાં નાના સુરવાડા, મોટા સુરવાડા, સેગવી એવા અનેક ગામોમાં નુકસાન થયા છે. ત્યારે આજે સવારથી જ આપણા તંત્ર દ્વારા પૂરી સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને કાલે રાતથી જ હું અમારા ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે સંકલનમાં હતા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે પણ સંકલનમાં હતો અને પોતે અહીંયા આવીને નિરીક્ષણ કર્યું છે કે કેટલું નુકસાન થયું છે અને કઈ રીતના હજુ આપણે મદદ પહોંચાડવી જોઈએ એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અમે ઘરે ઘરે વિઝિટ કરી છે. હમણાં પ્રાંત અધિકારી પણ અહીંયા આવે છે અને એમને પણ મેં સૂચના આપી છે કે જેટલા પણ આપણા પરિવારો આ રીતના વરસાદના લીધે જે એમને મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો છે તેમને ફૂડ પેકેટ્સ, ખાસ કરીને જે નાના બાળકો છે, વૃદ્ધ છે, એમને કોઈ દવાની જરૂર હોય તો એ, અને એની સાથે જે આપણી સરકારી અહીંયા જગ્યાઓ છે એમાં એમને સેફ સ્થળે ઓલરેડી ખસેડ્યા જ છે, પણ હજુ સારી રીતે ખસેડીને કોઈ પણ લોકોને જ્યાં લગીને આપણું વિસ્થાપનની કામગીરી પૂર્ણ થઈ ત્યાં લગીને એમને સારી જગ્યા સેફ સ્થળે રાખે એના માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. અને અમે સાથે મળીને તંત્ર સાથે આપણા લોકોને કોઈ પણ જાતની આગળ જતા કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એના માટે હું પૂરી સાવચેતી કરી રહ્યા છે. અને સાથે સાથે લોકોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે આ પૂરા દક્ષિણ ગુજરાતની અંદર આવનારા 3થી 4 દિવસમાં હજુ અતિ ભારે વરસાદની આગાહી છે, તો દરિયા તરફ આપણે કોઈ પણ જવું નહીં અને સેફ સ્થળે જ રહીએ. અમારું તંત્ર પૂરી રીતે પૂરી રીતે તૈયાર છે કે આવી રીતના કોઈ પણ દુર્ઘટના થાય તો અમે લોકો આપણા લોકોને બચાવી શકીએ એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે, પણ લોકો પણ અમને સાથે સાથ આપે એના માટે ખાસ અપીલ કરવા માગું છું.
સાહેબ, માછીમારોનો વ્યવસાય છે માછીમારી કરવું, એ લોકોની મોટે ભાગની બોટો અત્યારે નષ્ટ થઈ ગઈ છે, તેના માટે આગળ શું કાર્યવાહી?
જી, જે હમણાં જ મને અહીંયા કહેવામાં આવ્યું કે આ ગામમાં પણ 8 જેટલી જે માછીમારોની બોટ છે એને નુકસાન થવામાં આવ્યું છે. એને પણ હું તંત્રને વાત કરીને તરત જ એમાં કઈ રીતના સહાયરૂપ બની શકે સરકારી યોજનાથી, કારણ કે આપણા માછીમારોનું મુખ્ય પૂરું જે છે એ બોટિંગના થ્રુ જે આપણો મચ્છી પકડવાનો વ્યવસાય જે છે એ જ તૂટી જાય તો એમનું ઘર પણ ભાંગી જાય. એના માટે જલ્દીથી જલ્દી આ સરકારી યોજનાથી અમારા સાંસદના માધ્યમથી અને બીજી એનજીઓના માધ્યમથી કઈ રીતના જલ્દી જલ્દી સહાય પહોંચી શકાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે.
સર, ખાસ કરીને જે ખેડૂતો છે તેઓને પણ નુકસાન થયું.
નુકસાન થયું ત્યારે પણ અમે ખાસ બાંયધરી લીધી હતી કે જે ડાંગરનું અને આંબાવાડીનું નુકસાન થયું છે એની તરત સર્વેની કામગીરી કરી દઈશું. એકવાર અમારું કલેક્ટરનું તંત્ર પૂરું આ સર્વે કરાવી દેશે અને આપણા રાજ્ય સરકારમાં મોકલે ત્યારે પછી હું રાઘવજીભાઈ પટેલ જે આપણા કૃષિમંત્રી છે એની સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી આપણા ખેડૂતોને પણ પૂરું આ વળતર મળે એના માટે પૂરો પ્રયાસ કરશો.
ઓકે.